News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રીરામ જન્મભૂમિ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ અંતર્ગત વાસદ ગામે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અવધપુરીમાં શ્રીરામ જન્મભૂમિ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ અંતર્ગત વાસદ ગામે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલે ઉપસ્થિત રહીને દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. શોભાયાત્રામાં ભગવાન શ્રીરામની તસવીરને તિલક કરીને પૂજા અર્ચના કરવામાં આવી હતી અને શોભાયાત્રામાં બાળકો, કિશોરીઓ, વડીલો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ યાત્રા ગામમાં વિવિધ વિસ્તારો પર ફરી હતી અને જય શ્રી રામના નારા સાથે વાસદ ગામ રામમય બની ગયું હતું. શોભાયાત્રામાં ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
જી સાહેબ, આજનો પ્રોગ્રામ?
22મી જાન્યુઆરી 2024 એટલે ભારત વર્ષ માટે ઐતિહાસિક દિવસ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અયોધ્યા ખાતે 12:39એ આજે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે, ત્યારે વાસદ ગામમાં સૌ ભક્તજનો સાથે આજે રામ યાત્રા નીકળી છે અને એક ભવ્ય માહોલ વાસદ ગામમાં બન્યો છે કે ભક્તજનોને જે અયોધ્યા મંદિર માટે જે 500 વર્ષથી જે રાહ જોઈ રહ્યા હતા, આજે પૂરા ભારત દેશમાં દરેક નાગરિક એને આવકાર રૂપે આવકાર્યો છે અને દરેક શ્રદ્ધાળુએ આજે રામ મંદિરમાં જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોય ત્યારે પૂરા ભારત દેશમાં એક દિવાળી જેવો માહોલ છે. અને આપ સૌ જોઈ રહ્યા છો કે વાસદ ગામમાં રામ યાત્રા માટે આજે દરેક નાગરિક, નાનામાં નાના વ્યક્તિથી મોટામાં મોટા વડીલ સુધી આજે આ યાત્રામાં સૌ જોડાયા છે. વાસદ ગામના સૌ નાગરિકોનો અને આણંદ જિલ્લાના સૌ નાગરિકોનો આજે ભવ્ય દિવસ તરીકે જે ઉજવી રહ્યા છે, સૌનો આભાર માનું છું. જય જય શ્રી રામ.
News Nation Anand, સત્યની સાથે.